ઓકે, નમસ્કાર. તો આપણે ઇન્ડિયા એગ્રોની ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક અને એમઆઈ સ્પ્રેનો આ વરિયાળીની અંદર ઉપયોગ કરેલો છે અને જે વરિયાળીની અંદર 60થી 70 દિવસની વરિયાળી થયેલી છે. તો આપણે એમના ખેડૂતના જ મોઢે સાંભળીશું કે એમને આ ઇન્ડિયા એગ્રોનું ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક અને એમઆઈ સ્પ્રે વાપરવાથી એમને શું રિઝલ્ટ છે, તો આપણે એમના મોઢે જ સાંભળીશું. તો એમનું નામ અને ગામ અને મોબાઈલ નંબર બોલશે. બોલો સાહેબ, તમારું નામ ને મોબાઈલ નંબર.
ચૌધરી અનિલકુમાર તળશીભાઈ, ગામ બળાત, મોબાઈલ નંબર 9898445797. આ ગ્રો મેજિકને વાપરવાથી અમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે અને કોઈ પ્રકારનો હુકારો કે કોઈ રોગ આવે નહીં વરિયાળીમાં અને દાણેદાર મોટા દાણા થયા છે વરિયાળીના, છોગલાના.
બરોબર, તો
સારું એવું રિઝલ્ટ છે એમ.
બરોબર, તો આજે અનિલભાઈ, તમે આ ખાતર વાપરવાથી સંતોષ છો?
હા, સંતોષ છે એમ.
બરોબર, તો બીજા ખેડૂતને તમે શું કહેવા માંગો છો, આ ખાતર વપરાય કે ના વપરાય?
બીજા ખેડૂતોને હું કહેવાય એ માગું છું કે આ ખાતર સારું આવે અને વપરાય.
બરોબર, તો તમારો મોબાઈલ નંબર બોલશો સાહેબ?
9898445797 મારો મોબાઈલ નંબર છે.
હમ હમ
તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા, ગામ બળાત.
Okay, thank you. જય હિન્દ, જય my lifestyle.
એટલે.